પોરબંદર ચેમ્બરના કારોબારી સભ્યોની ચૂંટણીમાં પ્રમુખની પેનલને બિનહરીફ વિજેતા જાહેર કરી દેવાઈ છે અને દસ ફોર્મ રદ થયાના વિવાદનો મુદ્દો ચેરિટી કમિશનરની કચેરીએ પહોંચ્યો છે, ત્યારે ચૂંટણી અધ્યક્ષે અન્ય દસ ફોર્મ રદ થયા હોવાનું જણાવી પ્રમુખની પેનલના તમામ ઉમેદવારોને નિમણૂક પત્ર આપી દીધા છે. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સની કારોબારી સભ્યોની ચૂંટણીના ત્રણ અધ્યક્ષ અને કમિટી સભ્યોએ ચેમ્બર પ્રમુખ જિગ્નેશ કારિયાની પેનલના દસ સભ્યોને બિનહરીફ વિજેતા જાહેર કરીને નિયુક્તિનો પત્ર આપ્યો છે. અન્ય દસ ફોર્મ રદ થયા હોવાનું જાહેર કર્યું છે. ચેમ્બરના કારોબારીના દસ સભ્યની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દસ સભ્યોની તારીખ એક ચાર બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ એમ બે વર્ષની મુદત માટે ચૂંટણી યોજનાર હતી, જેમાં પ્રમુખની પેનલના દસ સભ્યો અને સામે અન્ય દસ સભ્યોએ ફોર્મ ભર્યા હતા. જેમાં ચૂંટણી અધ્યક્ષ દ્વારા સામેની પેનલના તમામ દસ ફોર્મ અધૂરી માહિતી હોવાનું જણાવી રદ કર્યા હતા. ત્યારબાદ શનિવારે સાંજે ફોર્મ પરત ખેંચવાના સમયે કોઈ સભ્યએ ફોર્મ પરત ન ખેંચતા ચૂંટણી અધ્યક્ષ દ્વારા તમામ દસ ઉમેદવારોને બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. તેઓને બે વર્ષ માટે કારોબારી સભ્ય માટેની નિમણૂક પત્ર પણ અપાયા હતા. ચેમ્બર પ્રમુખ જિગ્નેશ કારિયાએ જણાવ્યું હતું કે જે ઉમેદવારોના ભૂલ ભરેલા ફોર્મ ચૂંટણી અધ્યક્ષ દ્વારા રદ કરવામાં આવ્યા હોય તે ઉમેદવારોએ ચૂંટણી અધ્યક્ષની ટીકા ન કરવી જોઈએ અને પોતે ફોર્મ ભરવામાં કરેલી ભૂલ હોય તે સ્વીકારી અને ભવિષ્ય ફરી આવી ભૂલ ન થાય તેવું મનોમંથન કરવું જોઈએ. ગયા વર્ષે પણ આજ ઉમેદવારોને વેપારીઓએ મત ન આપતા તેઓ ચૂંટણી હારેલા હતા, તે પણ તેમને ખ્યાલ જ હતો. છતાં પણ લોકશાહીમાં ફરી પાછી ચૂંટણીમાં ઊભા રહેવું કોઈ વાંધાજનક ન હતું, પણ ઉમેદવારી કરતી વખતે ફોર્મમાં ભૂલ હોય ત્યારે અધ્યક્ષ દ્વારા રદ કરેલ હતું. ત્યારે બીજા ઉપર આક્ષેપ કરવાના બદલે વેપારીઓના કામ કરવામાં ધ્યાન આપે તો ભવિષ્યમાં વેપારીઓ સહકાર આપે તેવી અપેક્ષા રાખવી જોઈએ.
હું જિજ્ઞેશભાઈ કારિયા પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના બંધારણ મુજબ દર વર્ષે દસ કારોબારી સભ્યની ચૂંટણી કરવામાં આવતી હોય છે. અમારે રોટેશન હોય છે કે દસ કારોબારી સભ્ય જે કોઈ પણ જીતે અત્યારે એ બે વર્ષ માટે આવે, એના પછીના વર્ષે બીજા જે ગયા વખતના દસ હોય એની ચૂંટણી આવે. રોટેશન મુજબ અમારે આ પદ્ધતિ હોય છે. આ પદ્ધતિને અનુસાર પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા તારીખ ચૌદ બે બે હજાર ચોવીસના રોજ કારોબારી મિટિંગમાં ઠરાવ કરવામાં આવેલો હતો કે ભાઈ પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સની જે દસ સભ્યોની ચૂંટણી છે ઓગણત્રીસમી તારીખે ચૂંટણી રાખવામાં આવશે. તેમનું ફોર્મ જે ભરવાનું હોય છે ઉમેદવારી પત્ર, તે ઉમેદવારી પત્ર ઓગણીસ તારીખ સુધીમાં ભરવાનું રહેશે. જે ઉમેદવારે ફોર્મ ભર્યું હશે તેનું ચોવીસ તારીખ સુધીમાં પરત ખેંચવાનું રહેશે. ચોવીસ તારીખ પછી દસ સભ્યથી કોઈ વધારે સભ્ય હશે તો એની ઓગણત્રીસ તારીખે ચૂંટણી કરવાની રહેશે. ત્યારે આ બાબતે ઓગણીસ તારીખ સુધીમાં વીસ ફોર્મ આવેલા હતા.
વીસ ફોર્મમાં જે દસ ફોર્મ હતા એ દસ ફોર્મ ભૂલ ભરેલા હતા. એમાં જે જે ક્ષતિ રહી ગઈ હતી તે ક્ષતિને ધ્યાનમાં રાખી ચૂંટણી અધ્યક્ષે તે ફોર્મ દસ રદ કર્યા હતા. ત્યારબાદ દસ ફોર્મ જે રહ્યા હતા એ ચોવીસ તારીખ સુધીમાં અન્ય કોઈને પણ ખેંચવા હોય તો પરત ખેંચી શકે છે. પણ ચોવીસ તારીખે ગઈકાલે સાંજ વાગે એ મુદત પણ પૂરી થઈ ગઈ હોય તો ગઈકાલે સાંજે પાંચ વાગ્યા પછી ચૂંટણી અધ્યક્ષ દ્વારા બંધારણના નિયમો જે દસ સભ્યો આવેલા હતા અને દસ સીટ હતી, દસ સીટને ધ્યાનને દસે દસ બે સમતલ થતું હતું, જેથી ચૂંટણી કરવાની કોઈ જરૂરિયાત ન હોય અને ચૂંટણી અધ્યક્ષે દસે દસ સભ્યોને બિનહરીફ જાહેર કરેલા હોય. આમ આ જે દસ સભ્ય છે એ એક ચાર બે હજાર ચોવીસથી એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધી બિનહરીફ વિજેતા જાહેર કરેલા અધ્યક્ષ દ્વારા એ અધ્યક્ષશ્રીએ આ બાબતનો અહેવાલ પ્રમુખશ્રી તરીકે મને અને કારોબારી મારી જે સમિતિ હોય છે એ પ્રમુખશ્રીને મને અહેવાલ ગઈકાલે સાંજે છ વાગે આપેલો છે. હવે મારે ચૂંટણીની કોઈ પ્રક્રિયા કરવાની થતી નથી, કારણ કે દસ ઉમેદવારી સામે દસ સીટ હતી, તેથી બિનહરીફ જાહેર કરેલા હોય. ત્યારે આ બાબતે ખૂબ જ ખુશી અનુભવી છે કે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સમાં આ પાછી બિનહરીફ ચૂંટણી થઈ હોય, પરંતુ જે દસ ફોર્મ રદ થયા છે તે દસે દસ ફોર્મના જે કોઈ પણ ઉમેદવાર હતા, રાજુભાઈ બુદ્ધદેવ, નલિનભાઈ કનાણી, સુભાષભાઈ ઠકરાર, ભાવિનભાઈ કારિયા, મિલનભાઈ કારિયા, આવા અન્ય બીજા અન્ય પાંચ, ટોટલ મળીને દસ સભ્ય જે હતા એ દસે દસ સભ્યોએ ફોર્મ ભરવામાં ભૂલ કરેલી હતી, એને ધ્યાનમાં રાખી અને એને ફોર્મ રદ કરવામાં આવેલા છે. ત્યારે એને એક વિવાદ ઊભો કર્યો હતો કે બંધારણમાં કોઈ આવું છે નહીં, તો ખરેખર ચૌદ તારીખે એવો ઠરાવ થયેલો હતો કે જે કંઈ પણ અત્યારે ફોર્મ આવે એને ચકાસણી કરવાના, એમાં ભૂલ ભરેલા હશે તો એને રદ કરવાની સત્તા અધ્યક્ષને આપેલી છે. આ ઠરાવમાં બધા સભ્યો હાજર હતા એને અને આ ઠરાવ આ ચૂંટણીથી જ અમલવારીમાં કરવો એવું પણ નક્કી કરેલું હતું. જે ઠરાવને ધ્યાનમાં રાખી ચૂંટણી અધ્યક્ષે આ દસે દસ ફોર્મ રિજેક્ટ કર્યા હોય. આમાં કોઈ કોઈને એકબીજાને સહકાર આપવા કે કોઈની કહેવાથી કે કોઈના ઓલાથી કંઈ રાગદોષ રાખવાથી આ કોઈ બિન ફોર્મ રદ કરવામાં આવેલા ન હોય. તેમ છતાં પણ જે દસ ઉમેદવારો હતા એ લોકોને એવું લાગ્યું કે આ કર્યું છે તો એ લોકો કોર્ટમાં જવાની ચીમકી આપી અને ચેરિટી કમિશનમાં જવાની આપી, પરંતુ પોતાની ભૂલનું મનોમંથન કરવું જોઈએ એ લોકોએ કે પોતે પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા હોય, રાજુભાઈ બુદ્ધદેવ, નલિનભાઈ કાનાણી, સુભાષભાઈ ઠકરાર જે પૂર્વ સેક્રેટરી રહી ગયા હોય, એ લોકો પણ જો આવી મોટી ભૂલ કરે તો આમાં અમારે શું સમજવું? તેમ છતાં પણ માણસ છે, ભૂલ તો થાય, પણ પોતાની મનોમંથન કરવાના બદલે ચૂંટણી અધ્યક્ષ ઉપર અને ચૂંટણી અધ્યક્ષની સમિતિ ઉપર જે કીચડ ઉછાળ્યું તે ખૂબ જ ખેદનીય કહેવાય. અને આવતા દિવસોમાં જે કંઈ પણ કાર્યવાહી કરવાની એ લોકો થતી હોય તો એમાં ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે હું જણાવું છું કે એમાં અમે તત્પર જ રહીશું, કારણ કે આ વેપારીની સંસ્થા છે અને કોઈ પણ અધ્યક્ષ કોઈ આવું ખોટું કરતું નથી.
એક તરફ ચેમ્બર દ્વારા તમામ દસ સભ્યોને બિનહરીફ વિજેતા જાહેર કરાયા છે, તો બીજી તરફ ફોર્મ રદ થયા છે, તેના દ્વારા ચેરિટી કમિશનરને આ મામલે રજૂઆત પણ કરાઈ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.